જે અનાજ છે એની ઉપર તમારો કેવો ભાવ છે એ જ રીતે આખું ગોઠવાય. તમે ગમે એવો દૂધપાક બનાવ્યો હોય, તમે મેસું બનાવ્યું હોય, દૂધપાક બનાવ્યો હોય, અને દૂધપાક એવો બનાવ્યો કરતા હો અને પછી માથે બે મૂળાના ખાલી પતિકા ખાઈ, દૂધપાક ક્યાં ગયો ખબર નહીં રે, મૂળાના જ ઘહરકા આવે. ઓલો મૂળો તો દૂધપાક ને પણ આપણા બાપ દાદાએ દીધું છે ને એમાંથી ઓછું નહીં કરીને તો રેડી ચાલશે. ઘણા એમ કીધું અમારે રોટ ટસ રોટ ટસ, બાપાને પૂછ, ચટણી રોટલો ખાઈને રાખ્યું છે, થીંગડા માથે થીંગડા કે લાય મારી પાસે, મારી પાસે લાવ, મારી પાસે, એટલે મારી પાસે લાવ ને. પણ ઓલી એની માં ખીજાણી છોકરાની, આની નહીં. આપણને નકર અવળો અર્થ કરે માણસો. કેસેટ ચાલુ છે ને, કાલે ફોન આવે, mansukh vasoya બોલે છે, કોની માની વાત કરતો હતો? એ પ્રશ્ન છે ભાઈ. અટાણે કેટલાયના ધંધા હોત બંધ થઈ ગયા, આમ આટી જાય, ધ્યાન રાખવું પડે. હે ભાઈ તને કહું. એટલે એમાં મેં કીધું એટલે છોકરું સાનું નહીં રહે, મારી મા પાસે કે મને કે એક મિનિટમાં સાનું રહી જાય. મને કે તું જો લીધો છોકરા, છોકરું હાલું ઢાઢિયા નાખ્યો, આમ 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 રોવે ને પગ પર સાડે. મને કે, મેં કે સાનું નહીં રહે ને માને દે ને કે નહીં. ફોન ખિસ્સામાંથી કાઢીને છોકરાને પકડાવ્યો ને આમ ચાલુ કરી દીધું ને સપડો સોફામાંથી બેસી લીધો. એટલે મેં ક્યાં તે કીધું હું? મને કે 10,000 મેં એની નવી માં લીધી છે. એમાં મારી લાલ બત્તી છે આપને કહેવાની કે મા બાપ કરતા વિશેષ સંતાનને મોબાઈલ મળ્યો છે લાગવા, એટલે વિચારજો કે છેલ્લી અવસ્થા આપણી કેવી કક્ષા હશે. આ બહુ વિચારવાની જરૂર છે. અને લોહી ક્યાં લોહીનો હને પાત છે, મને કાંઈ ન થાય, મને કાંઈ ન થાય, કાંઈ વાકું વળી જાય, વાર ન લાગે. એટલે વ્રત મા બાપ છે, આપણે આંગણે તીર્થ છે, અને તીર્થ ના દર્શન કરશું અઢેઠ તીર્થ રાજી થાય. આ તો મા બાપ એને બોલે નહીં ને, બે માણા હસબન્ડ વાઈફ. હવે છોકરા છોકરા તેડે છે ને, બેનું છોકરા તેડવાનું ઓછું કરી નાખ્યું. આલ્યો પિન્ટુ લઈ ગયો પિન્ટુ, છોકરો ઈ તેડે આમ અને ઠેલો ઈ નાખે કંપે, લગડાની જેમ જાતો હોય. <laughs> બોલો હે ભાઈ, એ ખૂબી તને કહું. એ સુકન વાળો છે. મને 20 વર્ષથી એને ભેગો રાખ્યો છે. હા, ગમે ત્યાં ભટકાઈ આ ભેગો હોય એટલે કાંઈ ન થાય.
આગળ વાત કરું તો વાત એવી છે, મારે જે વાત હું કરતો હતો ને કે બાળકની માની ભાવની પ્રેમની લાગણીની, પણ આ છોકરાને તમે છે ને આપલ પોપલ મોટા કરો છો, એટલા બધા બીકણ બનાવો છો ને બજારમાં બહાર ન નીકળે હો, ન જવાય, ત્યાં આપ માથે પડે છે, આપ માથે પડે છે, એની માં બીવરા ઘરમાં કરી જા. જો બાવો આવ્યો ત્યાં ઓલો આટા મારતો હસબન્ડ, એને સીધો બાવો કરી નાખે. જો બાઘડો આવ્યો તો ઓલો બાઘડા જેમ કે હાઉ, એટલે આ પાછી એમ કે આખો ગુડા મારો છોકરો પીવે, બોલો <laughs> બાઘડો હે ભાઈ. આજ થઈ ગયું છે એવું. અને બાઘડા જ થઈ ગયા ને. 10% દીકરી ઘટે છે, સર્વે કરી લેજો. અલ્પેશને તો ખ્યાલ જ છે, સર્વે કરી દેજો ખરા. શરમ થવી જોઈએ. મારે હાસ્ય નથી કરવું, મારે વેદના મને બહુ છે. મને બીજા સમાજમાં પ્રોગ્રામ કરવા જાય છે ને મને ટકોર કરે છે, બહુ હોશિયારી કરો છો ને. અમારા માણસો કોઈ નથી જતા, તમે ગુજરાત વટીને ઠેઠ વયા ગયા છો એટલે શેડા સુધી, યુપી, એમપી, બિહાર, ઝારખંડ, જ્યાં હોય ત્યાંથી રાંડેલું સાંડેલું, છોકરાવાળું, કાળું ધોળું, ઊંચું નીચું, લાંબુ આકડું મોટું, ગમે એવું ભાઈ હો. ભાષા આવડે ન આવડે, રાંધતા આવડે ન આવડે, ભાષા આવડે ન આવડે, ભાઈ ગમે ત્યાંથી માણા રોઈથી માણા. કોના આપણે સંતાનો છે એ તો વિચારો. સરદાર સરદારની વાતો કરીને ખૂબ આમ બળ કરીએ છીએ, સરદારના વિચારો કેટલામાં આપણા ઉતર્યા છે. તમને કોઈ કહે નહીં, મને વેદના છે ને હું કહું છું, તમારા પરિવારના એક સંતાન તરીકે કહું છું, હું માનવ પરિવારમાં માનું છું. કહેવાનો મારો ભાવાર્થ છે, સરદાર બહુ મોટી વાત, પણ તમે નાના નહીં બનાવો. સરદાર વિશાળ છે, આખા રાષ્ટ્રનો સરદાર છે. આ જે મહાપુરુષો છે એ ગાંધી આખા રાષ્ટ્રનો હોય, આંબેડકર હોય તો આખા રાષ્ટ્રનો હોય, ભગતસિંહ હોય તો આખા રાષ્ટ્રનો હોય, એમ સરદાર પણ આખા રાષ્ટ્રના છે ને ભોજો ભગત પણ આખા રાષ્ટ્રનો છે. એને નાના નહીં બનાવો. ઘનશ્યામ મહારાજ પણ આખા રાષ્ટ્રના છે, રામો પીર પણ આખા રાષ્ટ્રના છે. આ વિચારવાની જરૂર છે. હવે તો આપણે બધે ભાગ પણ નહીં, અહીં સીઠી અમને આવે, આ માતાજી અમારા છે એનું જ ગાઓ, અમારે ધંધો છે ભાઈ, જો તમને હાથ અમે તમે કયો એમ 2-4 કલાક કાઢવાની છે. ઘણા છે ને મોઢા કહીને બધવે છે, પેલા કૂતરી ત્યાંથી તો આપણે અહીં ગામડામાં, શહેરમાં જ ન હોય, ઘીરે હોય ઘરમાં. એટલે ઘરમાં એટલે બેનને નથી કહેતો, ત્યાં પાળેલી હોય, આવડી કોઈ આવડી નાની એવી ધોળી એવી, અને છોકરા છોકરા નો તેડે, કૂતરી તડે, કૂતરું તડે, ટીનું ટીનું એનું મોટું સાટા, અને આપણને થાય હા મારું હળું મોટું સાટેલા કૂતરું કહું છું. તો કે અમારે તો આ છે ને, અમારે તો 10 વર્ષ મોતી નામ છે, આનું ટીનું નામ છે, સારું કહેવાય. કહેવાનો અર્થ મારો એ હતો. આજ મને ઉમળકો બહુ થાય છે ને, ભૂલાઈ જાય છે. હું કે અલ્પા તઈ એટલે હું કહેવાનો હતો, હું વાળું ભૂલી ગયો પછી. હા બસ એ મેં કીધું કેટલાને યાદ છે. કૂતરી વ્યાય ને પછી ગલુડિયા હોય, દીકરા દીકરી બે હોય, જેમ આપણે હોય એમ. પેટ ભરી માને ધાવી અને કૂતરી આમ સાંયે હુઈ જાય, લીમડા સાંયે, ગલુડિયાને માથે આમ પેટ માથે માથા મૂકીને આમ હુઈ ગયા હોય. ત્રણ ચાર હાવ નિરાંતે હુતા હોય. એક ઓલી શેરીમાંથી આવે, એક ઓલી શેરીમાંથી આવે, એક આમથી જ આવે, ત્રણ ચાર આવે, એક ગલુડિયું લઈ લે હાથમાં. કોઈ ટીલીઓ લે, કોઈ તમે જો તો રાત્રિ લે, કોઈ મોટા કાનવાળી લે, કોઈ ઉભડા કાનવાળી લે, બધા લઈ લે. પછી એ ગલુડિયા એક જ માના હા હુતા હતા આરામથી, પેટ ભરી તને કોઈલા હાવલિયા, અને હુતા હતા ને પછી ઈવડા ઈશારે છોકરા આવે ને એકાબીજાને મોઢા કહે આમાં, એ ગલુડિયાને મોઢા કહે ને પછી બાંધવા મળે, બાંધવા મળે એટલે હેઠા મૂકી દે, પછી બાંધતું પૈસા આવે એટલે આવડા કર્યા હાથીને ઉભા રહ્યા, હવે ભેગા ન થાય. એમ આવું રૂડું રળિયામણું ગામ છે ને ગોખરવાળા, તમામ સમાજના વહાલા સ્વજનો સાથે રહ્યો છો અને સીમાડાવાળા દાદાની કૃપા છે, રામદેવ પીર મહારાજની કૃપા છે, ઘનશ્યામ મહારાજની કૃપા છે, રામજીની કૃપા છે, ભગવાન કૃષ્ણની કૃપા છે, મા બાપની કૃપા છે. એટલે કોઈ આપણા મોઢા ગહીન બધવી ન જાય કોક, ઈ ખાસ મારા વાલા ધ્યાન રાખજો. એક માન એક બાપના સંતાન છે, આ વિચાર. થોડી ભૂલ થાય, ગમે એની થાય, કામ કરે એની થાય, કામ.